શાળાના આચાર્યશ્રી, આમંત્રિત મહેમાનો તથા વહાલા બાળમિત્રો, આજે હું મઘા નક્ષત્રનું પાણી વિશે બોલીશ, તે સૌ ધ્યાનથી સાંભળજો. મઘા નક્ષત્રનું વરસાદનું પાણી ગંગાજળ સમાન છે, જેનો ઉપયોગ રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈમાં પણ કરી શકાય છે. મઘા નક્ષત્રનું સંગ્રહિત જળ પીવાથી પાચન શક્તિ મજબૂત થાય છે. શરીરમાં રહેલા કોઈ પણ પ્રકારના વિષ તત્વો એટલે કે પિત્ત અને કફની સમસ્યા દૂર થાય છે. જેનામાં જાડાપણું હોય તે પણ ઓછું થાય છે. આ પાણી બાળકોને પીવડાવવામાં આવે તો એમના પેટમાં થયેલા કરમિયા પણ મરી જાય છે. આપણે પણ મઘા વરસાદનું પાણી વાસણ ટાંકીમાં કે બાટલામાં ભરી લેવું જોઈએ અને પીવું જોઈએ. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય.